ચટ કરો પટટ કરો.
બહુ બધા પડતા હોય છે બાબુભાઈ, ધ્યાન રાખજો. વિમાન જઈ ગયા, હગા નીકળતા હશે, હગા નીકળતા હશે આપણા. રાજા શાહી છે કે નહીં? રાજા શાહી નંગ.
નંગ છે.
હમ દોનો હે ભૂખી બારસ. ચાલો તો પહેલા તો બધાને રામ રામ, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. હિતો પર લગભગ તમારી જોડે એટલે મજામાં જોઈએ તો બધાને જય દ્વારકાધીશ. ધમાકેદાર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘરે બધા મજામાં ને? હો હો લહેરમાં ને આઠે પોર આનંદ હે ને મારા વાલીડા, તો વાંધો નહીં. ચાલો તો હું થોડી ઘણી ખરીદી કરીને પછી હું નીકળી ગયો છું વાડીએ જવા માટે, કેમ કે ભાઈ વાડીએ થોડુંક જીવાત લાગી ગઈ છે. જીવાત જીવાત કીડો કીડો કહેવાય, કીડો લાગ્યો છે. આના કારણે થોડુંક હવે ઉત્પાદન વધેના કારણે થોડુંક હું મારા પાક માટે વસ્તુ લઈને જાઉં છું. મેં ખરીદી કરી છે, ખરીદી દુબઈથી ટ્રીપથી. મેં તમને વાત નથી કરી, દુબઈથી મગાવું છું માલ, યાર વસ્તુ. ચાલો તો મારે હજી ઓલા ઘરે ગાડું લેવા જવું છે. ગાડું બાડું લઈને પછી હું ધીરે ધીરે રવાના થાવ. ઓકે ચાલો ચાલો બા, તો હું વાડીએ જાઉં છું. તમારું કંઈ કહેવાનું થાય છે? ઘણા ટાઈમથી મારા બા બા આવી વ્લોગમાં નથી આવતા. કેમ છો બા? મજામાં?
હે?
મજામાં ને?
મજામાં હો.
તબિયત પાણી કેમ છે?
બહુ સારા.
મને કંઈ કેવું છે?
અને હું કેવું, વાડી ભેગી ન થાવ? વાડી હતા 10 વાગે તો વાડી ન થાય.
પૈસા આપો થોડા.
હે?
પૈસા આપો.
પૈસા કેવા માર્યા છે?
ફરવા જવું છે.
તો ફરવા તો ફરવા આગળથી લઈ લેવાય.
ફરવા આગળથી?
હા.
મારે દુબઈ જવું બા.
તે જાને.
પૈસા તો આપો, પૈસા પૈસા.
પૈસા મારી પાસે કેવા?
તો કરો ને પૈસાનું સેટિંગ.
મુંબઈ હું જાવ?
મુંબઈ નહીં, દુબઈ.
દુબઈ હું જાવ?
બસ રખડવા, only for enjoy enjoy enjoy. સમજો બા, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દો.
ચટ કરો પટટ કરો.
તાળી નાખી દો. હાલો તો હું વાડીએ જાઉં. ચાલો પછી આપણે પાછા આમ જો આગા પાછા કેનો જતો આગળ આવું છું વાડીએ. ચાલો મારે વસ્તુ બધું. ચાલો તો વૈભવભાઈ, અમારા વૈભવ, વૈભવ નામ છે ને એવું રાખ્યું છે ને, વૈભવભાઈ બોલવા જાવ ને ત્યાં અલગ જ બોલાઈ જાય છે. વૈભવભાઈ, વૈભવભાઈ અમારે આવી ગયા છે અને અમારે જવું છે રંગોળા, કેમ કે વૈભવભાઈના ઘરે ઠાકર દાદા વાળ્યા છે એટલે પંપ લેવાનો તો અમારું મગજ એ ભાઈ હમણાં ઠેકાણે નથી રહ્યું. અમારે જવું ખમણ લેવા, તો ભાઈ સ્પેશિયલ મને વાડીએ લેવા આવ્યા કે આપણે ખમણ લઈ આવીએ કે. મેં કીધું હાલ હું છે ને પંપ અને દવા બે વસ્તુ વાડીએ પહોંચાડી દઉં, પછી આપણે બે જઈએ ખમણ લેવા. આ ભાઈ ધંધો તો કરવો જ હોય ને, કે નહીં ભેગું થાય સારું. હાલો ચાલો ભાઈ છે ને અમારે ખમણ લઈને તો આવી ગયા. હવે અમારે જવાનું છે, શું લેવા જવાનું ભાઈ?
લાડવા.
લાડુ લેવા જવાનું છે અને હોનપરી નદીએ જવાનું છે. હોનપરી નદીએ બધા બહુ લપટીને પડે છે. ચાલો અમારું શું થાય છે, અમે પડવી છીએ કે નથી પડતા, શું થાય છે શું નહીં, ચાલો જોતા રહેજો, મજા આવશે. અમે તો પડ્યા તો તમને મજા આવશે. ચાલો તો ભાઈ હોનપરી નદીની આપણે જે વાત જોતા હતા એ નદી આવી ગઈ છે. હવે હવનું થાય અમારું થાય. જો કાલના બ્લોગમાં આપણે ભેંસ લાવ્યા હતા, એ આ હેઠલા રસ્તે થઈને લાવ્યા હતા ભેંસ, અને અહીંયા બહુ બધા પડતા હોય છે. બાબુભાઈ ધ્યાન રાખજો, મારા પગ તો પલાળું છે ખરેખર લપડનું હો.
જો એટલા રસ્તે થઈને આપણે આવ્યા હતા. આપણે જયારે ભેં લઈને આવ્યા ને કાલના બ્લોગમાં ભેં લાવ્યા ત્યારે, જો તોય પગ તો પલાળ્યા જ છે હો. ઓ my God, લાડવા માછલીનું ખાય, માછલીનું લાડવા ખાય. લાડવા લઈ લીધા તો ભાઈ લાડવા લઈ લીધા છે અને હવે આપણે જવા દેવાનું છે ઘરે. હવે તમે બધા ખાલી એક જ વસ્તુ ઈ જ જોઈજો કે સોનપરી નદીએ શું હાલ થાય છે. ઓલા ગીત નહીં થતું કેવા ભૂંડા મારી વાલીના હાલ થઈ ગયા. આગળ સોનપરી નદીએ ખબર પડશે કે હિતુભાઈના વૈભવના હાલ કેવા થઈ ગયા. ચાલો હવે સોનપરી નદીએ મળ્યા. ચાલો
માછલી લાડવા ખાય છે કે
લાડા માછલી લાડવા ખાય છે કે લાડવા માછલી ખાય છે, માછલી લાડવા ખાય છે કે લાડવા માછલી ખાય છે, કઈ ખબર નથી પડતી. પાછી સોનપરી નદી આવી ગઈ ભાઈ, જોઈ લ્યો. પણ નથી કઈ તકલીફ, લાડવા સાથે છીએ એટલે બહુ તકલીફ તો નહીં આવે. લાડવા અમને બસાવી લેશે. મિશન સક્સેસ. બાબા અમારું પાડોશી છે સોનપરી, અમને એમ કે ભાઈ હિતુભાઈ ને વૈભવભાઈ પછાડવાના નહીં હો ભાઈ, આપણા ઘરના માણસો છે, એના કારણે અમે છે ને ઈ નો તકલીફ પડવા દે. આવું હે બાલકા, આ વિમાન થઈ ગયા હગા નીકળતા હશે, હગા નીકળતા હશે આપણા.
હા.
હે કે હગા દૂરના હગા કે પાસેના હગા?
હા. હા, લંગાવાળો હેરે છે તો લંગાવાળો હેરે ઈ જાય છે.
ઈ જાય છે તો ફોન કરો, અહીંયા લેન્ડિંગ બેન્ડિંગ કરવું હોય તો આપણે વ્યવસ્થા કરાવી દેવી.
નહીં, એને હવા નહીં હોય.
હવા નહીં હોય, વિમાનમાં હવા ખૂટી ગઈ છે, એના કારણે વિમાન હેઠું નહીં આવે ભાઈ, ચડતું જ નથી. બાલક ઉપર જોઈ જડે ને એનું કારણ હું કંઈક આંખ્યું ને તેજ વધારવું જોઈએ. હવે વાદળામાં વહી ગયું.
વાદળામાં
બાલકા હું મારે તબિયત પાણી હારા?
અરે હા.
આફ્ટર લોંગ ટાઈમ તમે મારા બ્લોગમાં આવો છો.
આપણે કઈ દે સારું થાય સેલરી.
સેલરી સેલરી 5 વર્ષ નહીં આવે.
હા, 5 વર્ષ નહીં આવે ત્યાં તો શું રહે વાહે
હે તંબુરો વાહ હું રે વાહ તેમ બધા જો નહીં.
5 વર્ષ.
આ કઈક કપા થાય, કઈક તલ થાય.
તો સાંડલા મળી જાય.
સાંડલા ઈ હાસુ વહી જાય સાંડલામાં. હાલો તો એ વાત ઉપર ડોડા વાટ નાખું, વાટ નાખું ડોડા કે નો વઢાય?
હા, સરસ લેવા. હમ.
ડોડા વઢાય? 5 લીટર મોકલાવું મારવાલા.
હમ.
છે ને રાજા શાહી છે કે નહીં? રાજા શાહી નંગ
નંગ છે હો. ડિસ્કાઉન્ટ કારીગર. હા.
ડિસ્કાઉન્ટ કારીગર છે કે નહીં?
હમ.
એમાં કઈ ઘટે નહીં. હું કાતરું મારે ધ્યાન રાખજો, લપ થઈ જાય. આ ભાઈ આપણા ડોડા ઉગી ગયા છે મસ્ત મજાના. આ ડોડા પૂરા થાય ત્યાં આ ડોડા આપણા થઈ જાય એટલે ઢોરને નીણ ખવડાવવા માટે કઈ તકલીફ તો નહીં પડે. એટલે હું ભાઈ ડોડા ઉગી ગયા એટલે હવે કઈ તકલીફ જેવું છે નહીં, બરોબર? મસ્ત મજાનો છે જો આખો ક્યારો, બે કેરા કર્યા છે. અને આ બધું પૂરું થાય ત્યાં રસકાનો ટાઈમ થઈ જાય, ત્યાં રસકો આવી જાય એટલે આપણે લગભગ વાઢવામાંથી જ નવરા જ નથી રવા દેવાના ઘરેથી કોઈ. એ હવાર ને હાંજ નીણ ઢોરની વાઢ્યા હાથ રાખો, વાઢ્યા હાથ રાખો નહીં.
હાલો, જમવાનો ફોન આવી ગયો છે ને મારે થઈ ગયું છે મોડું, ફટાફટ જવા દો ઘરે, ગાવું ને નીરી કાઢવીને ફેરવીને પાય કરવીને પછી આપણે વૈભવભાઈના ઘરે જમી આવે. હમણાં 2-3 દીધા લહરાજ ને શારે કોઈ ઠાકર દાદા ને હમણાં તો લાડવા વાળી દાઢ ગળી બહુ છે, રોટલે ઉપર દાઢ આવે છે તારે તકલીફ પડવાની છે, તકલીફ. કઈ વાંધો નહીં, ચાલો. એને ખબર પડી ગઈ હતી કે છે ને ભાઈ મારો વિડીયો ઉતારે છે એટલે આમાં પડ્યા જેવું હોય છે. અમુક વિડીયો એમ કેપ્ચર નથી કરી ગયા, બાકી અહીંયા છે ને પછી 15 ગાડીઓ એવી પડી અહીંયા આવે ને સીધા લહરીને ફાટ કરતા, સીધા લહરીને ફાટ કરતા. અમે કાંઈ બતાવી નથી ગયા કેમ કે ફોન બહાર પડ્યો હતો એના કારણે. અને કૂતરા તે કેવા મસ્ત મજાના લહરે છે જોવો આગળ. સુરાભાઈ જોવાનું છે, લગભગ સુરાભાઈ નહીં પડે કેમ કે સુરાભાઈ જાણીતા માણસ છે. આવજો પાપીભાઈ,
આવજો આવજો, દવા હરકી સાટજો.
જે જાણીતા હોય ને જાણીતા, એ જાણીતા નહીં પડતા ભાઈ. અજાણ્યા હોય ને ફાટ કરતા વ્યાજે ફાટ.
ઊંધા તારે હો ભાઈ.
હું કેપ્ચર કરી બતાવું, વૈભવ ભાવ તમને દેખાડે કેવી રીતના લહરે. જોવો આવી રીતના કઈક લહરે વૈભવ લહરે હાલ. એ અહીંયા છે ને ભાઈ બહુ એટલે બહુ લીલ વળી ગઈ છે, એના કારણે બધા પડતા હોય છે. હા હા, ઠુમક ઠુમક. હા તો મારે છે મારી ચાલ. હા મોટા, હા જો ભાઈ બનાવ્યો, ભાઈ બનાવી જાતો બાપુ જાતો. એને ઓલપા તા ઓલપા. અમારે જલપરી હો, જલપરી છે જલપરી. હે જલપરા. આવી રીતના જોકા માર. તો ભાઈ હું પહોંચી ગયો છું રંગોળા અને આપણો ઓપ્પોનો મોબાઈલ આપણે સારો કરાવવો પડે એમ છે. એનું કારણ છે, જોવો તમે એની હાલત જોઈ શકો છો એકવાર. ક્યુટ સબસ્ક્રાઈબર આપણને મળી ગયા છે. શું નામ છે તમારું?
તીર્થ.
તીર્થ, તીર્થ ખમલ.
હા.
વાવ, મસ્ત નામ છે, એક નંબર નામ છે. તો આપણને નાનકડા એવા સબસ્ક્રાઈબર મળી ગયા છે. સબસ્ક્રાઈબર સાથે ચાલો થોડા ઘણા ગપાટા મારીએ અને આપણે ગૌરાંગભાઈને ફોન દઈએ એટલે ગૌરાંગભાઈ આપણો મોબાઈલ આપણને રિપેર કરી દે, કેમ કે ભાઈ એક ફોનમાં આપણે બહુ તકલીફ પડે છે. વિડીયો ઉતારવાનો આમાં, એડિટ કરવાનો આમાં, વાતું ચીતું કોઈના રેગ્યુલર મોબાઈલમાં આવે તો વાતું ચીતું કરવાની આમાં બધું આમાં, એના કારણે આપણે આ ફોનને કોમ્બો નખાવી દઈએ, બરોબર? નાખી દઈશું ને ગૌરંગભાઈ?
નાખી દેવાનું.
હે, કેમ ભણે છો તું?
ચોથું.
ચોથું. મળીને મજા આવી હો તને. અમારા નાના એવા ક્યુટ સબસ્ક્રાઈબર પહેલી વાર ભાઈ, આ અજાણ્યા સબસ્ક્રાઈબર છે. હાવ એટલે હાવ કાંઈ નહીં, સબસ્ક્રાઈબરને મળીને મજા બહુ આવે. જે વિડીયો શૂટ કરતા હોય અથવા તો વ્લોગ બનાવતા હોય અથવા તો કોઈ પણ કેટેગરીમાં યુટ્યુબમાં હોય ને એના સબસ્ક્રાઈબર મળે એટલે મજા આવે. મજા આવે ને? મજા આવે કે ન આવે? ગોલું મોલું ગોલું મોલું. ચાલો કાંઈ નહીં, ગૌરંગભાઈ આપણને ફોન સારો કરાવી દે ને પછી આપણે થોડુંક બહાર જવું છે, બરોબર? હવે તમને એમ થાય તો આપણે લીધા દીધા વગરના બહુ ફોન બતાવે છે, પણ ભાઈ આ દુઃખ જેને કોમ્બો તૂટ્યો ને એને જ ખબર હોય. હું કેવું ગૌરંગભાઈ?
સાચી વાત છે.
ગૌરંગભાઈ આપણો ફોન ખોલી નાખ્યો છે ભાઈ. કપડા માણસ પહેરેલો હોય કેટલો સુંદર લાગે ને કપડા નીકળી જાય પછી એવું કંઈક છે આ ફોનનું, મોબાઈલનું. જો ભાઈ આપણો ઓપ્પો એ 53 ખુલી ગયો છે અને હવે એની ડિસ્પ્લેનું કામ ચાલુ થઈ ગયું છે. હાય હાય, મેરા ફોન વાપિસ આ જાયેગા. હાય હાય. ચાલો તો ભાઈ અમે આવી ગયા છીએ હોટલે જમવા, કેમ કે થોડીક ગણતરી હતી જમવાની, તે ભણ્યો કે ચાલો જમી આવી. કા પાંજુ બહુ લાગી હતી ભૂખ?
ભૂખ બહુ લાગી છે.
તો ભૂખ લાગી હોય તો ખાવા ઘરે મળે.
ઘરે ખાઓ ને અહીંયા ખાઓ ફેર પડે.
ફેલ ભલે કેટલો ફેલ ભલે? આટલો ફેલ ભલે, આટલો ફેલ ભલે, આટલો ફેલ ભલે. તમે તો જમી લઈએ ને ડન
જમવા આવ્યા એમાં ડન શું કરવાનું હોય? ડન જ હોય.
ડન ડના ડન ડન. આપણે રાજુને લાવવાનો હતો પણ પછી રાજુ કે મારે
છોકરા હાસવાના હોય રાજુ.
હાલો. અને આ પાર્ટી છે ની ખબર, રાજુએ 5 કરોડમાં છોકરો વેચી દીધો ને એની જ છે. હાલો જમવાનું હોય ને આપણે પાપડ થોડા ઘણા ખાઈ લઈએ. ભણ્યા પાપડ ખાવાની કેવી મજા આવે. આ તો આ જમવાનું તો આવી ગયું ભાઈ. પેલા કીધું હે ઓ my God ભણ્યા કાજુ વીણી વીણીને ખાતો ને મજા નહીં આવે. આમ તો 0.1 કરી નાખવા.
કેમ
નીરા દેખા જેવો મોટા
લાગી ગયા?
હે
લાગી ગયા હું નિરાજન
मसाला पापड़, शाक, सादी रोटी, सलाद, अभी आएगा कोल्ड ड्रिंक्स और हम दोनों है भूख की बारस <laughs> और भूख की बारस ये सब હમણાં છટ કર જાએંગે, તળી જશે.
દોડી જાય.
ચાલો તો અમે જમી લઈએ, બરોબર? તમારે કોઈને જમવું હોય તો ફટાફટ આવી જાઓ. ચાલો.
પૈસા નથી હો.
હે નથી પૈસા તો મારી પાસે નથી.
પૈસા નથી.
એક કામ કરીને વાસણ ઉટકી નાખશું બે, આપણે બે વચ્ચે વાત, બીજા કોઈ ન કહેતો, બરોબર? તું હું વાટક્યા ધોઈ, તું ડીશું ધોઈજે, હો ને? ઓકે ચાલો ડન. આઈફોનની સિસ્ટમ એ તો બહુ સારી છે.
એટલે બોલાવ્યો છે ને મને.
હા ચાલો તો મસ્ત મજાના ધરાઈ ગયા ને બહુ બેઠા બહુ બેઠા, 10:15 થઈ ગયા છે. હવે ધીરે ધીરે મધરા મધરા આપણે ઘર તરફ પ્રયાણ કરશું, બરોબર? હાલો.